પંચમહાલ કરોડોનો ખર્ચ કરાયો છતાં પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન, લોકો રઝળપાટ કરે, સરકાર તટસ્થ. પંચમહાલ જિલ્લામાં પાણી પુરવઠાની યોજનાઓ અંતર્ગત કરોડો રૂપિયાનો ખર્ચ કરીને મોટા પાયે પાણીની ટાંકીઓ બનાવવામાં આવી છે, પરંતુ ખેદની વાત એ છે કે આ ટાંકીઓમાં ટીપું પાણી પડ્યું નથી. હાલની કાળઝાળ ગરમીની ઉનાળાની પરિસ્થિતિમાં લોકો તરસથી તડપી રહ્યા છે, પણ પિયત માટે પાણી મળતું નથી. ગોધરા તાલુકાના વાવડી, બુઝર્ગ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની ટાંકીઓ બનાવાઈ ગઈ છે, પરંતુ તેમાં પાણીનો કોઈ જ પુરવઠો નથી. લોકો હવે બોર અને કૂવામાં પાણીનો સ્તર ઊંડો જતા ખાનગી વેચાતું પાણી ખરીદવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પાણી પુરવઠાની યોજનાઓ માત્ર કાગળ ઉપર છે, ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ છે. કોરોનાની જેમ જ યોજના તો આવી, પણ અમલમાં ક્યાં થયો, તેવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. આ સ્થિતિ સામે તંત્ર ક્યાં સુધી મૌન છે અને લોકોના દૈનિક સંકટનો અંત ક્યારે આવશે, એ હજુ અનુકૂલિત પ્રશ્ન છે.